એક તરફ ચોમાસાની શરૂઆત થઈ છે, બીજી તરફ મોંઘવારીએ પણ લોકોની આંખમાં પાણી લાવી દીધા. ન માત્ર એક બે શાકભાજી પરંતુ મોટા ભાગના મોંઘા શાકભાજીએ રસોઈનો સ્વાદ બગાડી નાખ્યો છે. તેવામાં લોકો માટે અને લોકો સામે મોટો સવાલ એ છે કે મોંઘવારીમાં ખાવું શું?
ટામેટાએ ફટકારી સદી, ડુંગળી થાળીમાંથી ગાયબ, ભીંડાનો ભાવ પણ આસમાને. મોંઘા શાકભાજીએ બગાડ્યો રસોઈનો સ્વાદ. એક તરફ ચોમાસાનો માહોલ છે, વરસાદ વરસી રહ્યો છે, પરંતુ લોકોના ઘરોના રસોડામાં મોંઘવારી માયા પાથરીને બેઠી છે. શાકભાજી અને ખાદ્ય વસ્તુઓના ભાવ એવા છે કે વરસાદની સિઝનમાં જીભને ચટાકો પોસાય તેમ નથી. ડુંગળી હોય કે ટામેટા, એટલા મોંઘા છે કે લોકો ખાવામાં પણ વિચાર કરે. મોંઘા દાટ ટામેટાએ રસોઈનો સ્વાદ ફિક્કો કરી નાખ્યો. અત્યારે મોટાભાગની શાકભાજી સોથી બસો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે. છૂટક બજારમાં ટામેટાની કિંમત સોથી એકસો વીસ પ્રતિ કિલો છે, જ્યારે ફ્લાવરની કિંમત એકસો વીસથી એકસો ચાળીસ રૂપિયા પ્રતિ કિલો છે. ભીંડાનો ભાવ પણ કિલોના એંસીથી સો રૂપિયા ચાલી રહ્યો છે. બટાકાની કિંમત ચાળીસ રૂપિયા અને ડુંગળીની કિંમત પચાસ રૂપિયા પ્રતિ કિલો છે. ઉપરાંત ગુવાર સોથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો, આદુ બસો રૂપિયા પ્રતિ કિલો, કોથમીર બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. શાકભાજીના ઊંચા ભાવથી ગૃહિણીઓમાં દેકારો બોલી ગયો છે. ડુંગળીમાં પણ ગરમીને લઈ અને મોટાભાગના પાકમાં બગાડ જોવા મળી રહ્યો છે. પરિણામે ડુંગળીના ભાવ પણ વધી રહ્યા છે, જેથી મોંઘવારીનો માર મધ્યમ વર્ગને સહન કરવાનો વારો આવ્યો છે. આ સ્થિતિમાં ગૃહિણી સામે એક જ સવાલ છે કે તમામ શાકભાજી મોંઘા છે ત્યારે રસોઈમાં બનાવવું શું?
जहाँ मैं रहती हूँ वहाँ विराटनगर में बहुत सब्जी महंगी है। सौ रुपये से किलो तो कोई सब्जी नीचे नहीं है, सभी सब्जियाँ महंगी है मैडम। अभी तो टमाटर भी देखो ना तो हमारे वहाँ तो चालीस का अढ़ाई सौ टमाटर है। हम्म, और डुंगरी देखो तो पचास रुपए किलो, सत्तर रुपए किलो। आलू तो चालीस से नीचे हुआ ही नहीं है अभी तो चालीस रुपए ही भाव है। कितने दिनों से आलू खरीदते आ रहे हैं, क्या पता सरकार सब ऐसे बोलती है कि आलू गया विदेशी कंपनियों में वेफर बनाने के लिए, तो आलू का भाव तो कभी नीचे होगा ही नहीं।
હાલની સ્થિતિએ ઉનાળાના આકરા તાપને લઈને શાકભાજીનો પાક નિષ્ફળ નીવડ્યો છે. આ ઉપરાંત વરસાદને લઈને પાકમાં નુકસાની આવતી હોવાથી પાકનું ઉત્પાદન ઘટ્યું છે. ત્યારે સ્થિતિ એવી થઈ છે કે જે લોકો કિલો કિલો શાકભાજી લઈ જતા હતા તે પણ પાંચસો અને અઢીસો ગ્રામની ખરીદી પર આવી ગયા છે.
ગ્રાહકને અત્યારે જે ગ્રાહક કિલો લેતા હતા એ ગ્રાહક અત્યારે અઢીસો પાંચસો ગ્રામ ઉપર આવી ગયા, કેમ કે જે વસ્તુ ચાલીસ રૂપિયા કિલો મળતી એ વસ્તુ એકસો વીસ રૂપિયા કિલો, એ લોકોનું બજેટ અઢીસો ગ્રામમાં આવી ગયું છે. જે કિલો લોકો લેતા હતા એ અઢીસો ગ્રામ લેવા, અને એમાં બી ઉનાળામાં બી શાકભાજી ઓછું જ આવતું હતું અને પ્લસમાં અત્યારે વરસાદ થઈ ગયો, એટલે જે શાકભાજી હતું જ નહીં એ બી ખરીને પડી ગયું હતું.
આગામી દિવસોમાં શાકભાજીના ભાવ ઘટે તેવી કોઈ આશા નથી. ચોમાસું આવતાની સાથે જ પાકને નુકસાન અને વાહન વ્યવહાર ખોરવાને કારણે પુરવઠો ખોરવાઈ જશે, જેની અસર શાકભાજીના ભાવ પર જોવા મળશે. જતીન બારોડ, GSTV, અમદાવાદ.